લે આ તારી મારું ઓળશ્યું પાટણ જો તો આ કચોરી લાવી ને, એટલે ગરદી કેટલી હતી દુકાનમાં, તો કંટાળો આવ્યો ને માની શકે આ કંટાળામની કંટાળા માથું દુખાવા માંડ્યું માર તો. કચોરી લઈને આવ્યો આજ તો. એ તો શિયાળો ને હાલ, એટલે કચોરી લઈને આવ્યો. એટલે આ પાટણમાં તો જઈને તો હું કચોરી કચોરી ક્યાં જગ્યાએ કચોરી ક્યાં મળ્યો આ કચોરિયાને. એટલે આ ખાલી થાય ને ભૂલી જાઉં કંટાળીને તો એક તો. એટલે આ શું છે તમારે?
જે હેડે વળી હવે.
એટલે હું ચોય નથી લાતો, આ તો હમણાં આવતો તો.
કેમ હમણાં ગયા હતા?
ઈ તો કોમે ના જાય કોઈ.
અને કેમ કોમ હતું?
એટલે આ તમે આખું દાડી સાલ પૂછપૂછ કરો, શું કોમ હતું ને ચમ કોમ હતું ને?
અરે આજે કઈ વાત તો હું કામ ભૂલી જ ગયો તમે. અને તમે તો કશું લાવીને ખાતા નહીં, અમે તો ચૂં ચૂં ખા તમારે તો કશું તાકાત જ નહીં ખાવા લાવવાની. અને તમે તો રોટલા કરો ને તો ગણી ગણી રોટલા કરો, અમે તો ગણીને ના કરો રોટલા. અને જો
મગન્યા, તું તને ખબર નહીં હું શું લઈને આવ્યો.
હાલ હું કચોરી લેવા જ જતો હતો અને અમે તો ચામાં નાસ્તા એ અલગ અલગ હોય રોજ જમ.
હા,
અને હું આ તરફ લેવા દેડ્યો કચોરી.
તો આ શું લાવ્યું હું?
શું લાવ્યું બતાય?
અમે શું કામ બતાવો?
એટલે બતાવો કી.
એટલે તમારી ટોક લાગશે, આગા જો.
એટલે અમારી તો કોઈ ટોક ના લાગે, બતાવો કે શું લાવ્યું.
ઈ તો તમે હાલ નામ લીધું યાર કચરિયું.
યાર તારી કચોરી લાવી તમે? હા, અમને તો ખવડાવો.
અરે આઘું રે લે,
અમને ખવડાવો કી.
એટલે તારી ટોક લાગશે, શેટું રે.
એટલે મારી ટોક કશું ના લાગે, હું કચોરી જ લેવા જ જોવા તરત.
ઝાકા ચેટું તો ચેટલું લાવે લાઈન.
ચલો વળે તમે આ ડબ્બો રે ને, તો મોટો ડબ્બો લાવવાનો.
અલે 250 ગ્રામ લાવે તું તો. અરે તાર લે મગનજી, તમે શું તમે તારા જતા રહો, હમણાં સાઈડમાં આવજો.
હું તો જોઉં હવે. હમણાં સાઈડમાં આવો, હમણાં જ ગાડી વાળો આવશે ને તો ઠોકીને જતો રહે.
સાચી વાત છે, ઉછેરી મેલ છે આપણો બે બે.
આ તમારે શું તું કહેજો ખાલી.
માર તો કશું નતું.
અને આ તમે આ કચોરી ખો ને, હું તો અતરા તારે કચોરી ખું.
એટલે તમે અત્યારે ખાતા હશો, પણ આ હું કચોરી લાવું ને શિયાળામાં લાવ પાવ જેવું તેવું નહીં, ઓરેન્જ ને.
તો અમે તારી કોઈ ઓરજના નહીં ખાતા, અમે ઓરજના કચોરી ખાવા.
અરે તમે કચોરી હાર મિલાતા હશે, નવી કચોરી કેવું હશે ખબર? એ હાર ના હોય કચોરી.
એટલે સારું હોય કચોરી. અને તમે તો ખાલી ઓતરા દાળે નહીં લાવતા, અમે તો ઓતરા દાળે લાવો.
તમે ઓટલા દાળ કચોરી ખો ને એ વધારે ના ખવાય હો.
એટલે અમે તો રોજમ કચોરી લાવો, હાલે કચોરી લેવા હાડ્યો.
અને તમે નવું નવું વસ્તુ ખો તમે, અને પછી તમે મોદા ના પડો.
અને અમે તો અત્રા દાળે ખવડાવતા જ નહીં. અને સાચું કે વાત કહું, તમારે કેમ મારવાનું હોય?
શું કીધું, શું કીધું?
લાડવા છે ને અમને ખવડાવવાના વળી મરવા નહીં તમારે હવે.
એટલે આ તમે મારો કામ જ કે મારવા બેહી રહ્યા?
હવે લાડવા તો હવે ખવડાવો. અને એક વાત ભૂલી ગયું મુએ વળી, તમે તમારા છોકરાને હજી તો કચોરી ખવડાવો ખવડાવો, પણ લાડવા નહીં ખવડાવતા તમારા છોકરાને.
એટલે
લાડવો તમારા છોકરાને નહીં પાડ્યો.
એટલે એ તો મારા છોકરાને લાડવા ખાવા છે તો ખાશે વળી.
અને હું તો મારા ડોશીને, મારા છોકરાને, મારા ડોશીને તો ચૌન ચૌ ખવડાવો, તમને ખબર નહીં હોય.
એટલે એવું બધું ના ખવડાવે, મજા પડો.
એટલે કશી ના મળે પડે, અમારા પાસે પૈસા છે.
એટલે તમારા પાસે પૈસા છે ને ખોટા છે.
એટલે અમે તો ચૂન ચૂન ખવડાવતા હોય મારા ડોશી.
ખવડાવો જો તમે.
હું હાલ તરત હવે કચોરી લેવા હાડું.
જો અમે ચો ના પાડી. શું કરી લે?
લે કાકા, તમે ચાંદના ચોઈ ગયા તા? નવરો બેઠો છું, પોદળ પેલો કરતો તો.
શું લે, જો આ લે, જો તાર્યું.
આ શું હે તે?
કચરિયું હે.
કાકા, તમે કચોરી લે?
હા, તારી શું કચરિયું જ લાવ્યો.
મારો લે.
હા તાણી.
જિંદગીમાં પહેલી વાર લાવી લાવજો.
લે, એટલે નુગરું ન બોલ, પર તો લાવ્યું તું કચરિયું.
લે કાકા, પોર શિખર ચાલ લાવી તું, હું તો પાડ્યું નહીં જોઈ.
એટલે કાઢું તું ને તે બધું તું ઝાપોટી ગયો તો.
લે કાકા, એ તો ખબર નહીં, હું તો ભૂલી ગયો છું તાણી.
ભૂલી ગયો, ખાઈને ભૂલી ગયો તું. અને આ પાણી ભરતા તું, મારે પીવાનું હે.
આ લઈ જઈ.
બેઠું બેઠું શું કરે ઓમ ઓમ આખો દાડી?
ઈ તો કાકા તમને ના ખબર.
મારો ઓળશો જોજો, શું લાવ્યું કાકા, શું લાવ્યું? અરે ખાવાનું કોમ પૂછવા ના હોય એમાં. પાણી ભરવું છે પછી. આ છોકરો વળી પાણી ભરવા જો અને મારા રાજા એ તો પાણી નહીં ભરી, આ રાજા એ તો આ બાબો. અલા પાણી ભર્યું છોકરા?
પાણી તો હવે આવ્યું છે, ચો ભર્યું છે.
અલ્યા તો આટલી ઘા બેહી રહ્યો તો પાણી હવે આવ્યું તો ચાલુ જ છે પાણી હાલ.
કાકા, એક વાત કહું?
હા?
મને ફોન લઈ આલો કે.
શું કીધું, ફોન?
ઓવે.
અરે આ ભણવાન કર ને, દાડામાં એક વખત તો ન્યા જાય.
લે કાકા, રવિવારે મને કંટાળો આવે, પછી શું કરું? કોઈ બધા વાતા જ નહીં, બધા ઘરની બહાર નહીં ના કરતા, બધા ફોન જોતા હોય, હું એકલો ઘરે શું કરું તાણી?
ઝાડ ઉપર સડી સડી કૂદ.
ચાલુ પર શરીર પર તો થાય તો ખર્ચો કરશો વાગશે હીરો.
પાછી રહે તો પડી રહે તો હારું.
તમને તો કશું કહેવાય જ ના તાણી.
કે હવે ના તરત વળી.
પાણી પીરો તાણી. તમને અઠેલો કાકો હાદવા આયા હતા.
ચમ?
શી ખબર શું કામ કે અર્જન્ટલી કામ છે કે તરત મિલજે.
અલ્યા ઈ અને હવે શું કામ પડ્યું હશે? તું પાણી ભરે તો હું જાઉં.
સારું.
હા, હું જાઉં, તું પાણી ભર.
તો જ્યાં હવે કચેરી ખૂબ ભૂખ લાગી છે મમ્મી. મારે ચાલ ના કહું, ફોન જ નહીં લે આવતા, કંટાળો આવે તો.
કચોરી ચું હે? પૈસા પૈસા રે બધું જોવું પડશે.
એ છોકરા, એ તાર કાકોજી ગયા.
નશો નું. શું?
તાર કાકોજી ગયા.
શું કામ હતું?
મારા ખાતરની થેલી લાવી હતી.
ખાતરની ઠેલી તમારું કરી વળી ખાતરની ઠેલી?
યાર, નાખવા જાવ ખેતરમાં.
ચમ નાખવા જાવ હું?
એટલે ખેતરમાં નાખવા જાવ છે તારે ઈ પાડી પાડે પમને પૂછવાનું તારે.
પાણી વાળવાના છે?
હા.
શું આવ્યું છે તમારે તો?
હા.
શું આવ્યું?
એડા.
એડા ભાઈ, અત્યારે મુચો એડા વાબાનું હોય હી.
લે તાર હોય યાર.
લે, બધાને આવડા આવડા એડા થઈ જાય ને તમે હવે એડા વાવો હો.
એટલે વાયા ડોબા.
શું ડોબા? તાણી એડા વાબા તારા સીઝન એડાની નહીં.
એટલે આવડા આવડા એડા છે આસી.
જોબુડા વાયો તો કોઈ અમારે ખાવાના તો ચોમામ.
તમારે ખાવા એટલે જોબુડા આવો, જોબુડા ખેતરમાં ઉગી યાર પૈસો યાર, હું શું આવતો.
તું ખાતર પડ્યું પેલા કણ પેલે પડ્યું.
હા.
આ અમારે રહ્યું ઘર ઓયડીમાં પડ્યું.
ખાતર પડી. આ શું હે?
હા, આ તો કચેરી છે.
હા.
કચેરીમાં કાકા લાવી મારો લે.
કચેરી હે?
ઓવે.
અલ્યા તો લાય લ્યા, કચેરી માલ લઈ જવાનું છે.
તમાર આ તો અમારું છે, તમારે લાવવું તો લેતા આવો બાજુ પાટણમાંથી.
લે અલ્યા, અડધો હું હાલ જ એમ પૈસા કે હું કહું આપણા બેન ભાગવો ડબ્બો લાવજો, એ આપણે 250 250 લઈ જાય એટલે હું લા પેલા 250 હુએ તાણી યાર.
તે મગાવી હતી પેલા? પાછું સાચું કહેજો પાહુ.
500 છે આજુ.
આ પૈસા આલ્યા?
હા.
પૈસા આલ્યા?
પૈસા આલ્યા યાર, પૈસા આલીને તો તારે લેવા જ મેલ્યા હતા.
તો તમે અડધું અડધું કરી મને આલો.
હા, એ હું આલું, હું તમને હાલતે લાવવા આવું.
આમાં ખાવાનું હે.
હા.
ખાવાનું.
ખાવાની પૈસા દે યાર, હું અડધું કરીને આલું તને.
તો તરત આલજો પાહુ, હું લેવા આવ્યો ને કે પાહુ.
સારું.
સારું જાજો અહીંથી. એટલે આ મારું શું ખરેખર કંટાળો આવે. ફોન હોય તો સારું, પણ આમ ના સારું. છોકરા ભણી ના હું એ ના ભણું. હાલ હોશિયાર, હમણાં ફોન આવે તો મને ઠોક થઈ ચૂકો તો.
એ કુલદીપ છે.
હેલો, શું હે લે આ લખમણ?
લે, તને એક વાત કહેવાય તો હેડ કે રમવા.
લે રંબા ના ભાઈ, મારો કાકો મને મારશે હમણાં. મેં પાણી ભરવાનું કઈ જાહી.
શું તાર ગાવ મારસી લે? શું હવે પાણી ભરવાનું હોય?
પાણી ભરવું પડે તાણ પછી પીવાનું શું તાણી?
એટલે આમ તો સાચી તો ખરેખર કંટાળ. આમ ક્યારે ચેમ નહીં આવી હજી?
એટલે આ જોબુડો છે તારો બા, ખબર નહીં પડતી.
એ હા, અલ્યા હું ભૂલી ગયો. હારું, હું જાઉં તો મને આમ તો કંટાળો આવે. જાઉં.
એટલે એકલો તો જાય ઘણીવાર બેસ નહીં, એ મને કંટાળો આવે એટલે કહું.
એટલે કંટાળો નહીં, પેલી મેચ શરૂ થઈ જાય બીજો વાહ વાળો હું મેચ પાડી.
દડે રમવાનું હે?
હા તાણી.
એટલે એ હું આવું ફટોફટ હેડ.
તો હેડ કી તાણી મોસો હો પડ્યો.
તું જા, હું માર પેલું લઈને આવું.
એટલે તમે યાર, આવી વાત હતી તો મારો છોકરો ચેમ કરે કે અર્જન્ટલી વાત હે ને અર્જન્ટલી વાત હે, એટલે મારે હું નતો આવતો પણ આવવું જ પડ્યું લેજો.
અને આ અર્જન્ટલી વાત છે ને, અર્જન્ટલી વાત, એટલે એ અર્જન્ટલી વાત કશું નથી. હું તમને એમ કહેતો તમારા પાસે ખાતર પડ્યું કે નહીં પડ્યું, એવું હાલવાનું છે યાર.
એટલે પણ ખાતર તો હું આલ્યો, પણ મારું આ ઘરે આવીને ના કહી દો તમે ફેરસી.
અહીંયા પણ તમે ક્યાં ગયા હતા તે તમે ઘરે બેઠા ને ઓલા જતા કે?
ફોન નતો તમારા પાસે, ફોન કરી દીધો હોત તાન.
એટલે આ પાણી મારો રિચાર્જ પતી ગયું છે.
એટલે આ આપણે જ્યાં કોઈ હોય ને તાણે જ રિચાર્જ પટી જાય હો.
પણ બોલે કે શું આપણે હાથી લાવીએ ને, આમ તો કદી રિચાર્જ નહીં પતતું, પણ યાર આ તો શિખર શું થઈ ગયું કોઈ ખબર ના પડી. આમ તો પેલું 12 મહિનાનું જ કરાવાય.
સાચી વાત છે.
અને તો જાતા તમે તે આટલી વાત કરી દીધી.
હું તો પાટણ ગયો હતો.
ચમ પાટણ?
કચોરી લેવા.
તમે કચર્યું?
હા.
માની શકો ખાજો.
માની શોગન લે, તમે તો માનતા જ નહીં મારી જીભની શોગન.
તો યાર, એટલે તમે કચરિયું લેવા ગયા હતા?
હા યાર, પણ ના લાવ, હું એ કોઈ માણસ છું તાણી.
અલ્યા, જે મોના કદી હુકો રોટલો ના ભાતો એ લોકો કચેરિયું ખાય.
એટલે તમે જ ખો ને હારો રોટલો.
અમે તો હારો રોટલો એટલે જીવ વાળો રોટલો ખાવાલા.
તો અમે તો તાન કચોરી ખોજશે.
હા, એમ નહીં કહેતો હું તમને. આ તમારે કચેરિયું લાવી છે એટલે ભાવે લાવી દઉં.
એટલે ઘણા પૈસા નહીં પાવ.
તો
બજારમાં કેટલાનું મળે ખરા? 370.
ફિક્સ રેટ કોકી યાર.
એટલે 350 હતા ને 300 લાવ્યું હોય.
અલ્યા, આ તો કોઈ લંબા બીજા વસ્તુ નહીં, તમે ભાવ કલાવો યાર. ખાવાનું વસ્તુ તો ભાવ ના હોય. હા વાલા.
એટલે બધું ભાવ હોય, કોઈ વાત કરો છે.
એટલે કશું ભાવ ના હોય, અમે તો આટલા દાડે લાઈન ખસ લ્યો, અમને ચમ ભાવ તાવ નહીં નડતા.
એટલે આ એટલા વટલા દાડે અમારે તો પૈસા ઘણા પડે, વટલા દાડે લાઈન ખ.
અહીંયા પૈસા તો ઘણા છે, હવે દબાઈને બેઠા છો. હવે યાર છોકરાના વિવાહ તો કરી લેવા છે આ તો. હા.
એટલે પણ
હવે આ વિવાહ આયા કાયા તમારા છોકરાના?
આયા છે છે, હું ચો ના પાડી નહીં આયા.
અત્યારે તમારી પાસે કોઈ રૂપિયો નહીં એમ? અલ્યા બાબા, ચેટલા ચેટલા રૂપિયા પેલા આયા હતા?
એટલે હું અને એમ ભરું.
એટલે હું એમ તે ભરવા પડી, એ તો સાચી વાત છે તમારી.
આમ પેઢીમ નહીં ભરવા પડી.
એ તો સાચી વાત છે. હું શું કહેતો તમને, કચેરી લાવી થોડું આમાં કામ એકલા હો કે?
એટલે કચોર્યું મારો છોકરો ખાઈ ગયો હશે.
હા. અલ્યા ના ખાય, કેટલું લાવી દઉં?
ડબ્બો.
એટલે પણ કેટલાનો?
એટલે કીધું ખરી 300 રૂપિયા યાર, તમે શું?
300 રૂપિયા તો 500 નો ભાવ ચાલે નહીં. 500 રૂપિયા ડબ્બો તારો બહાર નાખે, નક્કી થાપી નાખી દો. હા દજા.
એટલે પણ 300 રૂપિયા ડબ્બો યાર હું લાયો.
એટલે 500 ગ્રામનો ડબ્બો કોઈ તારો બહાર નાખે. હા, ખોટું મેં પછી દજા આપણે પછી નહીં ખમેવા.
અલ્યા,
હો હા.
તમે લાવ છે, તમે નહીં લાયક હતા, તમારા પાસે પૈસા ઘણા પડ્યા આટલી ઘા કહેતા હતા.
એટલે પણ જાય એવું કોણ છે પૈસા લ્યો તમને હોલ પેલ તમે જાઓ હતા.
ઈ અલ્યા, તમે તો તમે અમારા પાસે પૈસા ઘણા પૈસા પડ્યા ને એટલા ના મળે કચોરી યાર.
અલ્યા પણ એ 100 રૂપિયા તમે વાપસ હાલતો જ હું તમે એમ કહું.
એટલે પણ મારે નહીં જાવ, હું કચોરી શાકતા આવું હવે હું આ હેડ્યો.
હાલ તો પેલા ખાતર લાવી લેજો પાછું.
એ તો આલી દેવ.
હા ના, ખાતર યાર મળતું નહીં.
હારું, હું હાલવે તો
હું હાલ્યું હવે આ વાળી નાખું.
કચોરી ખાવું છે આજ તો. ચાને કેટલા લાવવાનું હવે કચોરી ખાવું, આવી કચોરી ખાવું. લે આ તારી હું હસો જ નહીં લેવું હોય. છોકરો આ હમણાં ચોકત હશે. છોકરા કોળામાં જ મેળ્યું છે, જોવા લેજો. લે હાલા હાલા વાર્તા ને જ ના હોય. અલે આ તારી હોય તો દેખાય, આ તો કચોરીઓ છે ગયું. એટલે ઘર વાંચીને તો નહીં અંદર મેલીને ગયો. હા, અંદર મેલીને ગયો હોય તો આ તો લંબા જતો રહ્યો છે આયો. એટલે આ તારી મારું શું કચોરીયું છે ગયું? આ મેલ્યું છે મને. એ મારા છોકરાને ગોતવો પડશે. આ ઘર વાંખવાનું એની વાત છે. તો ઘરે લે આમ કઈ ગામ રખડા જતો રહેતો જો. મારું કચોરિયું એટલું કેટલા દાડે લાવ્યો અને કચોરી શીબર ચો મેલ્યું અને
એ મારા છોકરાએ મગાયું આ કચોરીયું ખાટું ખાટું. આ તો મારા છોકરાએ કચોરી મગાયું એટલે હવે ઘરે લઈને જવું જ છે વળી. બાબડે ચાંદનો કહેતો તો શું હે વળી?
લે મકનજી, લે આ તો માર કચોરિયું હે.
લે શું તમારી કચેરી ભલા માણા? આ તારે પાટણથી જઈને આવ્યો હું.
આજુ તબલો તું ખોખું જાદુ. એટલે આજુ ખોખું તો માર કચોરી લાવ, માર કચોરી જેમ છોડી ગયા તમે નાડીના રસ્તામાં, એટલે વળી માર કચોરી લઈ ગયા. વળી કદી ને કદી ની આજ કચોરી લાવ એટલે માર કચોરી લઈ જા જોજો.
એ તમાર કચેરી,
અરે ના ના, મારું કચોરી આવ્યું, મારું જ મને ખબર હે.
અલે તમાર કચોરી નહીં, અલે હું હવે તારે પાટણથી આમથી લઈને ના આવ્યો.
અરે મારું છે. અરે ચોય પાટણથી તમે લઈને છો આયા, પણ મન મનાતું નહીં, આ મારું કચોરિયું હે.
અરે તમારું નહીં કચેરી, ખબર નહીં પડતી તમને યાર.
અરે આ તો માર કચોરી લઈ જઈએ જેમ કરજો.
પેલી આ લ્યો જોઈ લો.
એટલે
આ તમારે ના મનાતો ને તમારા છોકરાની મારા ડોશી સોગન ખાઉં, હું તમારા કચોરી નહીં લીધું.
અલ્યા તારી આ વન જ કચોરી લઈ લીધું તો આ કચોરી સોરી ગઈ જે સોર તો પકડવો પડશે. આ હું જઉં.
હું તો જઉં ચોર પકડવા.
એટલે મજા આવી ગયો મેચ રમવાની.
મજા આવી પણ આપણે એક હારી ગયા.
એ તો સાચી વાત, આપણે કાઢી ગયા, પણ એ મેચમાં લા તું આઉટ થઈ ગયો અને મારે તો એક તો પેલું પગે પગ મસ્કે જો બોલિંગ જ ના પડી.
લા હું ચેવા સગા, બીજી તો જીતી ગયા.
આ પણ બીજી જીતી ગયા હો.
ચેવા લા જબર બોલિંગ કરી, પણ હું સગા ચેવા મારતો હતો ખાલી.
બોલિંગ કેવી હતી? સાચી વાત છે, સગા જબર મારતો હતો હો.
લા એ ટીમ નો કોઈ હજી સગા જ નહીં મારી, હું 8 સગા માર્યા, 8 સગા એમ કર આમ કરીને કવર ડ્રાઈવ.
એ એમ કોઈ જોરે જ નહીં હોય. આમ પેલું બોબડું મગન કાકા છોકરું તને પડતું થયું ખબર પેલું.
અરે એને આપણા ટીમમાં ખોટો લક્ષ.
એટલે એ છોકરા તું જાય જો તને કેવી છે જો તો આ બેટરી બધું લઈ.
મેચ જીતી ના બે બે.
અરે આ બેસવા જીતી ના તું કચેરી તો બીજું મારું.
કચેરી તો પડ્યો પેલા હાથું પેલા મેરુ કાકો લઈ ગયા હવે યાદ આવી મેરુ કાકો લઈ.
એટલે તારે જો મેદાન આલવાનું આવતું તો કચેરી કચેરી
મારું વળ્યું બરોબર નો પસંદ છે. લે, કચરી પૂરું પડી ખાવ ખા યાર, પડો પડો ખાવ ખા ને તે લગા જા.
હા, હું મહેનત કેટલી કરી.
આ સાલા
અરે 2 કલાક તો પાટણમાં રાખલે તન તો કચેરીનો ડબ્બો હાથમાં આવ્યો હે.
હા,
આમ તો ખાલી કરી નાખો તો વધુ હોય.
એ લગી ચકડો વધો ખાવ ખા ને તેલ લગા જા.
અરે આ મહેનત કરી લાયો એક તો.
પાટણ મોકડે કોણ મેર બંકો હવે.
અરે મને ખબર હતી તું પૈસા જ નહીં આલવાનો.
પૈસા એ પૈસા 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 ના હોય યાર, મારા ઘરમાં કોઈ ફૂંચી ખાવાને પડ્યું.
અરે આ લુખા તારા ઘરમાં અમે ફૂંચી કાઢીને પડ્યા ડબ્બો, હવે હું લઈ જઈને શું કરું? લે, અંદર થોડું પડ્યું ખાજે, હું મોદો કરું તારું ખાઈને તારે.
એ આઉટ લઈ જા.
હા, મારું CHEHAR RAJ group aghar હા.